વરસાદમાં ખાવાની મજા આવે તેવા આપણે સુરતના ફેમસ રિંગ ભજીયા બનાવીશું. આ ભજીયા ખાવા ખૂબ જ ટેસ્ટી એવા અને એકદમ ક્રન્ચી એવા બને છે. આ ભજીયા માત્ર દસ મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જશે. તો તેના માટે મેં મોળી વેરાયટીના આ રીતે મોટા મરચાં લીધા છે, પણ જો તમારે તીખા મરચાં લેવા હોય તો પણ લઈ શકાય. અને આ મરચાં મોળા છે એટલે આપણે તેમાં બીજનો અને નસનો ભાગ અલગ નહીં કરીએ, પણ જો તીખા મરચાં હોય તો બીજ અને નસનો ભાગ છે તે અલગ કરી દેવાનો. અને હવે બધા મરચાંના ટુકડાને એક બાઉલમાં એડ કરી તેમાં એક ઇંચ જેટલા આદુના ટુકડાને આ રીતે ખમણી લઈશું. સાથે એક પિંચ જેટલી હિંગ અને એક પિંચ જેટલી હળદર પાવડર, સાથે અડધા લીંબુનો રસ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે નમક એડ કરી બધું સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે બેથી ત્રણ સ્પૂન જેવો ચણાનો લોટ અથવા બેસન એડ કરીશું. તો હવે બધા મરચાંના લોટમાં સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે એક સ્પૂન જેવું પાણી એડ કરીશું એટલે મરચાંમાં લોટનું કોટિંગ છે તે સારું એવું આવી જશે. સાથે મેં તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી આ રીતે મરચાંની રિંગ એડ કરી આછો ગોલ્ડન બ્રાઉન જેવા થાય અને એકદમ ક્રન્ચી એવા થાય ત્યાં સુધી થવા દેવાના. તો ખાટા મીઠા અને એકદમ ટેસ્ટી એવા રિંગ ભજીયા બનીને તૈયાર છે. અને જો તમને આ રિંગ ભજીયાની રેસીપી ગમે તો મને કમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી.